અને કઈ કઈ થાશો કે ઝાડો બાણ લાય લાય, અને પાછી ઉપરથી કઈ જઈ શકે ડોહા ચૂલા ઉપર દાળ મેલશો. આવા બાણ છે ને દાળ સડશે. તમારે મોડું કર્યું?
આજ તો મોડું થયું.
હા?
ચાર પોટલો વાઢ્યો કે એટલે મોડું થયું.
કેમ ચાર પોટલો? રોજ બે કરતી ને આજે ચાર વાટી કાઢ્યો. એકી દાડા પટાવાની છે સાહેબ?
એકી દાડો તો કોઈ પટાબી નહીં, પણ આ તો ખાઈ પીને પિયર જવાનો વિચાર છે.
કેમ?
અમાર વાઘુભાઈ રહ્યા ને, ઈવન ઘર બને છે, કીધું જોતા આવું, ઓટો મારતા આવું.
તે તો ઘર બનાવશી અને તારે શું જોવાનું આવે છે?
પણ હમણાં હવે ભાઈ છે મારો, શેમ જોવા ના આવે? કદી હમણાં જઈ નહીં, કીધું જતા આવું, ઓટો મારતા આવું.
હોભળ, એ વાઘુજી તારા ભાઈ છે, તને કદી ફોન કરે છે?
હવે એવું નહીં ડોહા, એ તો એને ઘણો કોમ હોય એટલે ટાઈમ ના મળે.
ઈઓના રૂપિયાનો પાવર છે. તે જજે અને બત્રી પકવાન ખાઈને આવજે અને અઠવાડિયે રહીને આવજે. એનાથી તો પેલા કાકો બાના પેલા મેઠોજી નહીં, એ રહ્યા ભાઈ હારા તારા.
હા, હવે એ મારા કાકાને ભાઈ ની અને કોઈ ગુનો નહીં, તે એ મને તો ઘણું રાખું છું, પણ આપણે હગું ભાઈઓ એ પેલા જઈને પછી જી આવો એમ. અને તમે ઠઠ્ઠા મશ્કરીઓ ના કરશો, ગમે તે પણ ભાઈ છે મારું, વાત કરો છો તે.
તારા ભાઈ કરાવું છું, હું થોડો કરું છું. તો પછી હવે તે દાડા જઈતી 100 મહિને જઈતી તો તને હાલનો લીધો. અને પેલા મેઠાજીની તું મહિને ને મહિને જશે તોય હાલનો લીધું. તો એ ગરીબ હારા કે એ રૂપિયો વાળા હારા? મારું કેવું એમ છે,
ડોહા તમારી વાત હાશી, પણ હવે જેમ છે એમ બરોબર છે. આપણો ભાઈ આલ કે ના આલ, આલવાની લેવાની કોઈ આશા ના હોય બુનન, એ તો જવું પડે ભાઈ હોય તો.
એ તારા ભાઈ પૈસા વાળા છે પણ તને ઓગણાય બોલાવવા માંગતા નહીં અને ભાઈ ભાઈ થઈ રહી છે તે.
હવે ગમે તે ભાઈ છે મારો. હવે
હોભળ, પેલા એ મેઠાજીની જજે, પછી એ તારા હગા ભાઈ નાઈ જજે, વાઘુજી નાઈ.
હારું, આ દાળ સડી એટલે હું આયરા ચૂલા પર રોટલા કરી દઉં.
થઈ દે ફટાફટ. કારણ હું ભાઈ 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 વાળો થઈ રહ્યો છું તે.
કેટલી વાર લાગશે કીધું છે દાડા થવા હવે?
હવે 2-3 દાડા થયા.
અયા તમે બહુ યાર લેટ પડો છો. ફટફટ કોમ કાઢી કરો, બોલી પૂરું કરો.
હા હા, તો 2-3 દાડામાં પટાઈ દઈએ ને.
એટલે ઓનું ધાબુ આપણે ભરવાનું છે ને, ઓના પર બીજો માળ પાછો ખેંચી લેવાનું છે.
એટલે બીજો માળા ખેંચી લઈએ.
શું કીધું?
હા, કશો વાંધો નહીં.
પૈસાની ચિંતા કરતા ના, ઉપરની ચિંતા કરતા ના, વાઘા પાસે ઘણા રૂપિયા છે.
હા હા, કશો વાંધો નહીં.
બરોબર છે. મારા યાર છોકરો માટે કરવું પડે બધું. ઓ તો ભાઈ તમારે ખીલને પડી ગઈ.
એટલે પતી ગઈ.
હા, કરી હેડો છે તમે. હો, આ એક ફીટ બેહારો.
હા હા હા, બે હારી.
શું કીધું?
હા.
અને
વાઘબા, ઓ વાઘબા, કીધું માટીનું ટોલું આવ્યું છે, કેમ ખાલી કરવાનું છે?
બોલ શંકર, મારા માથા પર ખાલી કરી દે.
માથા પર તો પણ રેત ના માય.
તું પણ તું રોજ નાખે છે એ હોમાં નાખી દે કે યાર.
અને હું કહું છું, ભાવ વધ્યો છે પાછો માટીનો, ભાવ વધ્યો છે માટીનો.
હા, એ તારો વજે છે માટીનો
મારો નહીં, રેત 2500 રૂપિયા થી આવ્યો.
મળી જાય રૂપિયા.
સારું હેડો.
રૂપિયા હું ચિંતા કરે છે? છોકરો માટે બનાવવાનું છે. ક્યાં લેકે આયા બંદા, ક્યાં લેકે જાએગા.
હા હા, મસ્ત બોલે હો હારી.
તું કરી છે લાવ્યો લ્યા?
લાયો.
હું એ લાવ્યો છું.
હા, છેલ્લામ કરાઈ?
તાણ હું 1100 રૂપિયા.
હું તો 600 રૂપિયા આજે, 600 રૂપિયા.
આ તો ડુપ્લિકેટ લાવ્યો છું મેં.
સારું હેડો, હું કહું છું બીજું કોઈ જરૂર હોય ને તો મને ફોન કરી દેજો, બરોબર?
હા
કોઈ વસ્તુ બસ્તુ લાવવાની હોય તો.
હા, વાંધો હેડ.
સારું હેડો.
હા સારું, વાત કહું,
હા હા
કારીગરો આખા રીત વાળો નદીમાં, એટલે કારીગરો માટે મોહરોનું ચોખ્ખું લગભગ ત્રણ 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 ચાર ઠેલી લેતા આવજે.
હા. ના, હું એવું નહીં કરતો, એવો ધંધો નહીં કરતો દારૂનો.
હાર તો હતો.
લાવતો નહીં, કોઈને બતાવતો નહીં, પોણી નહીં પીવું.
પાણી પીએ? હા હેડ,
મારા હજી બીજા ફેરા મારવા ત્યાં તો ગમો.
એ બધ મલદ લેતા આવજે ત્યાં કારીગર માટે.
ના ના, એ ધંધો હું નહીં કરતો.
મમ્મી આવું છે.
ના, નહીં મંગાવું,
કોઈ કોમકાજ હોય ને તો કહી દેજો, પણ ધાબુ આ 3 દાડા 4 દાડા પૂરું કરજો.
કશો વાંધો નહીં.
બીજો મારે ખેંચવાનો નહીં મારે. હા, ચા મેલાવડાવું
હા, મેં કહી દેવરાવ.
આજુબાજુ નાખીને.
હા હા હા,
શું કીધું? અને નીંદ કરીને પત્તો નાખવો છે ચામાં?
ના
આરએસ નાખવું છે?
નહીં નાખું, આ આપણે ચા બની દેવાનો.
હા, ચા બની ચલો હાલજો.
અરે આ ભગવાને શેવી ગરીબી અમન તો આલી છે ખરેખર. એક હોતું ને તે તૂટી છે. જો કે ઘરમાં મરસું મેઠું નહીં, મરસું મેઠું નહીં, હું કરું એ જ ખબર પડતી નહીં. આ બલ્યો આવે તો કેવું છે બેટા, તને આગું પાછું કરીને લાય, તને ખાવું છે કોઈક નાસ્તો બાસ્તો.
બાપા શું કરો?
શું છે બેટી?
ખેતરમાં ગયો તો બાપા, ખેતરમાં ગયો તો.
હા, અરે હવે ભલે તમે જો, હું કહું છું જાય આપણે ગામમાંની મરસું તેલ ને ગોળ લેતો જાય, પટી ગયું છે તે તાર પર પૈસા લેતો જજે બેટા.
હા, પણ બાપા શાનું લાવું, પૈસા જ નહીં હમુદાય. મજૂરી તો હમણાં જ 2-3 દાડે મજૂરી શું મળીશ બાપા, તમને ખબર તો છે, હું ઘેર નહીં બેર્યો. આ હિંમત ખેતરમાં ઓટો મારવા ગયો તો કંટાળો આવતો હતો.
અને બેટા તણા કોક મહેમાન પરણું કોક આવશે તો આપણા છોકરાને લેવા જવું એટલે કહું છું.
પણ બાપા હમુરદા પૈસા નહીં, તે દાડા 50 રૂપિયા હતા એ તો નતા લીધા ખોટ લાવવા, તે એ થઈ.
તો કોમ કરજે, લે હું એ તો મોટો મારતો હું એ જતો અને તું જા પેલા એરંડા થોડા છે કે એ બેડી નાખી હેડજે એટલે અઠાણું તો આવે.
હમ હા
હું કીધું એ જલ્દી પેડ હેડ. હા, હું એ તમે જઈને આવું પાછું.
હા હા.
હા હા.
તમને કહું છું કે ફટાફટ કોમ પૂરું કરો.
હા, એ બરોબર છે, પણ શું કરે તાણામાં? હા હા, એ ચાલુ છે, પણ શું કરે માણસો.
અરે પેઢી સાઈડે ચાલુ છે હજી. લ્યો આ વાય લાયા હતા તે પતાવી દો.
લો વાઘુબા,
અલ્યા ચો ભાઈ, આ ચો બીજો ભાઈ.
અહીં મોય રમભાઈ, એટલે રમભાઈ,
એ રોમ ભાઈ આમ આવો.
બોલો કોન્ટ્રાક્ટર સાહેબ.
લ્યો આ વાયર તમે મંગાયો તો તે, આ વાયર મંગાયો તો તે પતી જાય.
કરો ભાઈ, બોલો.
બરાબર. શેઠ જે કેવું એ કહી દે યોન હડો.
હા, એ તમે તો કીધું છે, મને હવે શેઠને કહી દઉં ને.
હા,
હા, મારા જલ્દી મારા લગ્ન સિઝન આવે છે એટલે કીધું આનું ફટાફટ પૂરું કરવાનું કરો.
પતી જાય, પણ મારા હું છે બીજી બે ત્રણ સાઈડો ચાલુ છે. થઈ જાય, થઈ જાય, પૂરું થઈ જાય.
તો મજૂર થોડો વધારે બોલાઈ જાય યાર.
પણ મજૂર શું મળે છે?
મજૂર શું મળે છે કયો?
હજી મારો ધાબુ પડી પણ બીજું ઉપર ધાબુ ખેંચવું છે.
હા તો વાંધો નહીં, તો એ થઈ જાય. અને તમે ઉતાવળ કરો, તમે હું કા આખે કે
હા, મારે ચાલુ તો છે પણ માણસો ઓછા, પણ અમે શું કરીએ?
અને ચા મેલાવડાવી, ચા પીને જો એવું હોય તો.
ના મારે સા નહીં પીવો, હજી મારે પેલી સાઈડ છે ચાલુ. અને
હા તો તમે ચા પી લો, નાસ્તો કરી લો, બરોબર?
અને ધાબાનું પેન્ટિંગ થઈ ગયું?
હા એ તમે જોઈ લો, રૂપિયા આલવાના છે, શું મફત કરાવવાના છે?
એ તો મેં રૂપિયા લઈને મારું કયું ખોટું નાટક કરું? લો કમ્પ્લીટ. અને થોડું ઉતાવળ કરો કે તમે
પટાઈ દઈએ હેડો નું.
હા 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 હા, હું એડવાન્સ આલું છું હમણાં હોદનાર.
થઈ જશે, થઈ જશે વાઘુભાઈ, થઈ જશે. અરે મારે એડવાન્સની જરૂર નહીં, બધા ભેગા હાલજો તમે તારે, બરાબર?
હા હા, ના કારીગર તો ઉપર આલો પડશે તમારે પાસે, મારે તમે આલો, તમે કારીગર આલો.
વાત પછી હાલજો.
હા કશું હતું નહીં, કોઈ ચિંતા નહીં.
શું કીધું?
સાહેબ એટલે સાહેબ આપી પાછું કોમ ચાલુ કરશે અને ખાવાનું.
હા અલ્યા કામ કરજો લ્યા. અલ્યા રામભાઈ, અમા હું કંકોળો બોલા, શાંતિથી ખાઈ ચા પી. હજી ચા પી લ્યો છે મકાન માલિકે, તો ચા પી અને એ પૂરું કરજો ફટાફટ. અને ઉતાવળ રાખજો કીધું હો.
હા હા
હા એ એટલું ફટાફટ આ ટેકા બેકા લઈને ગોઠવી દે ફટાફટ. લે હું પેલી સાઈડ ઉપર જાઉં છું.
હાર તો હાલો હારું હારું,
ચિંતા ના કરો, થઈ જશે.
ચા પીને જાઓ, ચા પીને જાઓ.
ના ચા નહીં પીવું, મારા જેવી બીજી સાઈડ ચાલુ છે હો.
હાર જતા હરો. હા હાર હાર થઈ જા.
ચિંતા ના કરો તમે, તમારું કોમ થઈ જશે. અને આ ધાબુ ભરી દે, બરાબર હો વાઘુભાઈ?
હાર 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 હાર, કોઈ ચિંતા નહીં, કોઈ તમે કોન્ટ્રાક્ટ
હા, અને મારા જેવો કોન્ટ્રાક્ટ કદી કોઈ ના લે.
મને ખબર નહીં, મુંબઈ મુંબઈ દિલ્હી બિલ્લી બધા કોન્ટ્રાક્ટ લીધેલા છે.
હારો હારો હો,
મને ખાતે બિલ્ડિંગો મોટી બનાવેલી છે ને.
એ હા હો.
હા પ્રગતિ કરો ખૂબ. બોલો શું સારા શાંતિ?
હા, શાંતિ સર.
આ સાપ બનાવી એટલે સા શાંતિથી પી લ્યો, બરાબર છે. અને તમારો કોન્ટ્રાક્ટ બી સારો છે. અને શું કામ તમારું?
હાજીપુર.
હાજીપુર આપણે કેનાલ સુંઢિયા હાજીપુર, બરાબર.
હા, સુંઢિયા હાજીપુર.
સરસ મજાનું કામ તમે કરો છો અને ધાબુ બાબુ તમે સરસ મજાનું ભરો છો, માલ સારો વાપરો છો, એટલે અમે તમે બોલાયા છે, બરાબર છે.
આ કશો વાંધો નહીં, બરોબર.
કોમ સારું કરો તો તમારું શું બીજું કોમ મળે.
કોમમાં તો જોવું નહીં પડે.
હા બસ બસ બસ, હાજીપુર ને.
હાજીપુર.
હા તો મિત્રોને આપણે કહી દઈએ કે ભાઈ કોઈ કોમકાજ હોય કોન્ટ્રાક્ટરનું તો મારા મિત્રોને કહેજો હાજીપુર, એવું મને કોન્ટેક્ટ કરજો કે ગમે તે મારા ટીમના માણસને કોન્ટેક્ટ કરજો, બરાબર છે. હા તો જાવ પર અમારે બીજું હજી કોમ છે.
હા, કશો વાંધો.
આ બસ વાળા શેઠ સ્ટેશન ઉતારી તે કેટલું લોબેન હેડવું પડ્યું. એક તો કોઈ સાધન. અલે આ ટીના, હા હાજર છે બેટા.
હા ફઈ, હોવે. અને શેમ હેડતો આવ્યો તે?
આ બસ વાળા પેલું સ્ટેશન ઉતારી હતી, કીધું તને હેડતી કરું, કોઈ સાધન ના મળ્યું એટલે.
પણ તમે આવવાના હો તો મને ફોન ના કરી, હું તમને લેવા આવો એક્ટિવા લઈને.
પણ આમ ઘેરથી ઉતાવળ કરીને હેડીને ભૂલી જઈ ફોન કરવાનો.
અને ફોન એ
ના, ઈવન ઘેર મેલ્યા છે મેં.
તે લાવીએ કે એવો ને?
ઈવન લાંબા તા પછી પણ મારો ઓય મોડું થઈ જાય તો પાછું ઢોરણ દોવા બોવા ટાઈમસર દોવાઈ જાય કે કીધું ભાઈને ઘેર છે.
એ બધો ઘેર જ છે. હું જઉં છું, પેલો ઘેર કારીગર આવ્યા છે કે આપણો એ પેલા ધોણાડા ને મુખવાસ ને પેલા મસાલા બધું જે ખાતા હોય કે એ હું ઘરે લેતો આવું કીધું.
ઓવ ઓવ, હા, જતા જતા.
તમે આવું હેડો, મેકો આવું.
ના, હું આટલો જ છે ને, થોડું છે ને, જતી રહું છું હેડી. વાંધો નહીં, તું તાર લેતા જા.
હા.
તું જા, હું તો જઉં છું, પોકું છું.
હા, તો પછી ઘેર બેહવામાં આવું જઈને હો.
હા હા, તું તાર જે હું આ ઓય પોકી ગયું ના, નજીક જ છે ને.
હા, લત પાછો આવું. હા હો હો હા.
હા.
આ કરવો ભાઈ કોન્ટ્રાક્ટરે વળી બીજો છો સાઈડો ચાલુ કરી છે કે છે કોમ પટી જા પટી જા. હવે મજૂર મળતો નહીં, પાછા કે છે પટી જશે. સોથી કંકોડો પડતો છે એ નાટક વાળા છે એ બાપા.
ઘર તો ભાઈ અસલ કરી દીધું. ભાઈ, શું કરો છો?
આવો બોલ, આવો મદામ છીએ.
હા, ઘર તો શેઠ પોકી હો નહીં?
આવો આવો, ઘર સેટ પહોંચ્યું છે ને.
હમ.
આવો કોમ ચાલે છે બધું જુઓ.
તાર શું જો ભાભીને?
જો નવરા છીએ ભાઈ.
હા,
એ સાલ લેવા જો બધો.
સાલ લેવા જશે.
આવ સાલ લેવા જો. હાલ ચા પટી ગયો, હાલ ચા પટી ગયો.
હા, ના ભાઈ, હું તો નહીં પીતી ચા.
કોન્ટ્રાક્ટર નહીં પીતો?
ના, હું ચા નહીં પીતી.
અમે નવરાઈ સાથ નહીં તો કે
ના હોય નવરાઈ અત્યારે તો.
આ બધું કોમ ચાલે છે બધું મારે.
તાણ ઘરનું કામ લીધું એટલે ભાઈ નવરાઈ ના હોય. આ તો કીધું તાને ઓટો મારતા આવું.
શું કહો છો? હા બોલ છે. ઓવે આશ્રમમાંથી લાયા હતા. ઓવે
તાન ભાઈ કીધું કામ કરો તાન હું મેઠા ભાઈ નહીં જતા આવું.
હા હા, એ નવરા શીખન જતા હો. હા એ જતા અમે નવરા છે તો બેઠો ભાઈ હું.
અલે ઓ ભાઈ, આ ભૂલી જઈ હતી. આ ટીણીયા એમ ઓલે સવાણું ને લાવી હતી. લ્યો,
હાર જો. હા હા પાછી નવરા ના હોય શોથી હેડ્યા આવા સુધી કરતા રે.
ખાજો છોકરો બધો હો.
કેટલી બુનો છે મારે. આ હાગી બુન છે તે હેડી આવે છે તાણ. હું આ બુન હતો ભાઈ, આખો તો નવરો બધી હેડ્યો આવું છે. સવાણું લાવ્યો છે, આ શીખર ટિફિન લાવ્યો છે.
હા, થોડા હેરાન એટલા ટેડી તેલનું ગોળ લઈ આવ્યો.
બોલાવો.
ભાઈ આવો.
હા બેટા, હા તો શું કે?
હવે ભાઈ પાણી લાવ ભાઈ.
ના બસ પીન આઈ, હાલ જ પીન આઈ, હાલ જ પીન આઈ.
હા,
તાને ભાઈ શું છે મેઠો ભાઈ?
મારા બાપુ હેતમ જાય છે નાય.
હા,
હોવા.
બીજું શાંતિ બેટા?
હા, શાંતિ. ઉભો ભાઈ, હું બોલાતા હું મારા બાપા.
ના, કોમ કરતો હોય તો કરવા દે.
ના, કશું એ હેતમ છે ના, હું બોલીને આવું હેતમ.
એવું છે?
હોવા.
હા, રાગ રાગ જાન, રાગ રાગ. ગમે તે પણ પોતાનું ભાઈ તો આવું નહીં બોલાવતું, પણ મારા કાકાનો છોકરો સાથે બોલાવે છે બાપુ, તે આવું છું. શું કરો તાન, ગમે તે પણ કાકા ના હોય કે પોતાના બધા ભાઈ જ કહેવાય કે.
કંટાળ્યા તાણે હું. અને શિખર આયે ક્યાં ની જઈશે તે ના હોય તો વાઘુજીને ફોન કરવા જો.
નકર આનું કોઈ ઠેકવાનું નહીં પાછી. આ તો કે હું તો હમણાં આવું છું કે રાચવા આવું આપણને તો ખબર પડે કે બેવાનું ખોણ બોણ કે સાર્પ કે વાઢવાની. કારણ હું તો જતો રહી છે તે હેડવાનું નોમ જ નહીં લેતો.
હા, શિખર છો મંડ્યો છે? ના ના, આ મારો બનેવી નવરો છે ને મારા બુને નવડી છે. તઈને ફોન આવી ગયા, કટ કરું ખબર નહીં પડતી હોય ને કે ભાઈ કટ કરે છે. હા ના ના, શરમ વગર ના કોમ અમારે ચાલુ હોય છે ને, હેડ્યો આવો છો.
બાપા.
બોલો.
ખાધું?
ના, શું તે ખાય કોમ નહીં ચાલતું?
પેલો ફઈ આયો તો તે ઈવન આલે ખાવા શું જો ફઈ આયો છો ને?
એ ફઈ નું શું કોમ તારે? ફઈ આવ્યો છે, બોલ શું કોમ થાય?
એટલે આયો તો ખાવા આલો એમ કહું.
ઓછું ખાવાનું કામ કરવાનું પડ્યું છે, કોમ કરવાનું કર, રખડા રખડા કર્યા વગર. ફઈ તો હેડ આવું, ફઈ નવરો છે.
શું આવું બોલો છો?
એવું જ બોલવાનું છે, એવું બોલવાનું તા નહીં. બસ નિવી ના 17 ફોન આવી ગયા. એક વાર કીધું સમજ નહીં પડતી. એવું એવું કીધું તે ઓય જરૂર થઈ હોની. કેટલું કામ પડ્યું છે? હેડ આવું, નવરો છે બધો હેડ્યો, અને ખાવું હોય તો પડ્યું. જો છે મેઠાભાઈના ઘેર કાઢી મેલો કે જોઈ શાંતિથી ગંધી બે હો નવળા છે.
ભલા તારા ફઈ આવ્યો છે ને તું મને બોલાવવા આવે છે, એ ઘેર ચા પોણી કર્યો હોય તો લ્યા.
હા બાપા. પણ બાપા મેં ફઈને કીધું કે સા મેલો કે ના, હું પીને આવી એમ કહેતો હતો ફઈ એટલે.
અરે ના, આપણા ઘેર શોથી આપવા. હા, અરે હા, ભૂન આવી છે. ભૂન, હા ભૂન, શાંતિ.
હો હો, શાંતિ.
પોણિયાલ પોણિયાલ પોણિયાલ. એટલે ખાટલો લાય, પેલો ખાટલો લાય, ખાટલો લાય. ઉભા
ચાલશે, ખાટલો કોઈ લાવવો નહીં. આ બે રોટલો સલસન.
હું કરીશ બને એવી નહીં ખાટલો જઈને.
બસ બધો મજામાં છે હાલ.
આમ તમે સુખ શાંતિ કર.
હવ, બધો સુખ શાંતિ.
એ જલ્દી અને ચા મેલાડો જલ્દી, હારો એક રેળા જેવો ચા મેલાડો.
ચા ચાલશે, કોઈ પીવો નહીં શાન બા.
અરે બુન, જો તો હેતરમાં આ સાલ લેવાની હતી કે તારે નોમ આપડી તારે જ મૂકો હેઠ બુન આવી છે તો ભેગો થતો આવું પેલા.
હમ. હા, હું એ કીધું હમણાં જઈ નથી તે કીધું જતા આવું.
હા સારું કે તને યાદ આવે એટલે આવી જ જવાનું. આ તારા માટે તો આ દરવાજા ખુલ્લા છે, આપણા ઘર ખુલ્લો છે ને.
હમ.
હજી પીવું હું છે બીજું શું છે ખેતી બેતીમાં?
લે, પીઓ. બસ હાલ તો ખેતીમાં તો બધું હજી એરંડા લેવાના બાકી છે થોડા. આવી રીતના તમારે જેમ ઢગલો કરીને મૂક્યા છે.
એવું છે, અમારા થોડા થયા છે, શું કરીએ કે
હમ. ખા હમણાં આય.
ભલાવ ચા મેલો.
હા હા બાપા, સામે છું.
બિલકુલ બે હેઠ.
એટલે ફોન ઉપાડવાની આ નરવાઈ મળે છે તાને. અને અમારા ગરીબોના તો હના ફોન ઉપડ્યું. તાન વાઘુજી, ઓ વાઘુજી,
હા, વળી એક બાજુ મારો ગુણ આયા પાછા વને નવરાઈ નવરા છે શું શીખરે હેડ આવું છે કોમ મારા ચાલે છે. આવો.
હવે
હું તો કયો.
ઘર કેટલા દીધું હો?
આવો, જેટલા જાઓ આવો.
ફોન કર્યા પણ ફોન તમે ઉપાડ્યા ના, એટલે પછી મૂક્યું લઈ આવું જઈને તાર બાઈક લઈ.
મારા કોમ સારું હોય છે ફોન ઉપાડું? આ કારીગર બારીગર કોમ કરતા હોય ને.
એ તમાર બુન આવ્યો તો શું જતા?
શી ખબર શું આવ્યો છે, કઈ ખબર જ નહીં આપણને.
હા, કોઈ નહીં આવ્યો?
આઈ શી જો ખબર ખબર.
સારું હેડો તાન.
હા, આવું હા બનાવ્યો તો પછી પટી ગયું.
નક્કી નક્કી પેલા મેઠાજીની જ જવું 100%.
હા હા, જાઓ જાઓ જાઓ. ખોટા આ કારીગર બાઈક પડે પછી તમે અને ફોન ટાઈમ છે ભલે ફોન ઉપર મને.
સારું હેડો તાન.
નવરા છો?
ચોય નરવાઈ તો નહીં,
નવરા હોય તો માલ બનાવ્યો છે, ટોકર ટોક ઉપાડો.
ખેતરનું ઘણું ઘેર કોમ છે, પણ હું આ તો ફોન ઉપાડે ના કરે એટલે જઈને લઈ આવું.
બરોબર. એ ફિલ્મ નીકળી તો હે ચોક્કસ મેઠા ભાઈ ઘેર હો.
સારું સારું.
અને મહિનો આવતા જ નહીં હાલ ખોટા હેરાન કરવા હોય.
ભાઈ, ઓ ભાઈ, કારણ કે તું હું હેડું આમ.
અરે બે તો બોલ, ખાઈને જવા તો રોટલા બનાવીએ છીએ આપણે, ચિંતા કરીને બે બે.
અરે ખાવા રોટલા રહું તો પછી મારે ઘેર પાછું કોમ ઘણું એ.
હવે તું શું આવે છે? હવે ઘરની હું આ કરી છે તો કરશી માર બનાવી નહીં કાંટો છે એ કોમ કરે છે બધું
એ તો હમણાં કોમ તો કરું છું બધું એમ તો, પણ હમણાં રખવા કરે કે હજી આવી નહીં, હજી
તાણે. અરે છે ને રાખવા કરી તો હું ફોન કરીને કહું છે કે બુન આવી છે, રાતનો દાડો રહ મારા ઘેર.
રવાન તો શો પછી હવારે ભેંસો દોવાની, અત્યારે જઈને દોવાની શો મેળ આવે રવાન ભાઈ કેજે તું.
અરે બુન આવી તો ખાલી શા પીધો છે મારા ઘરનું કે
એ સાય તું પાય ને એટલું મારા મહત્વનું છે તાન.
તાણ આવું પેલા બધું ગળી બનાવું છું, શીરો બટાકોનું શાક ને બનાવીએ છીએ એ તો
અરે ખોટું રાડે નહીં ખાવું, અમે હેડે વેળા થઈ રહી છે હમણાં હાલ.
ભલે.
હમણાં દોવાનો ટાઈમ તો થઈ જશે, 3-4 વાગી જશે હમણાં હાલ.
હવે તું રવાનું રવાનું કોઈ દાડો હમણાંથી રીશે ભલે આવ.
એ તો તાર બલ્યાન વિવાહ કરે ને એક રોય.
શું હતું બાપા?
હા,
હવ બલ્યાન વિવાહ કરે કે એટલે રોય.
અલે આ
શું હતું કે બાપા?
ફઈને કીધું જવું છે, આ ફઈ કીધું જવું છે કીધું.
હા, પણ ભાઈ આજનો દાડો રહી ગયો હોય તો.
અરે ઘેર ભાઈ મારે કેટલું કોમ છે, ઢોરો એ ખાસો છે અમાર તો, ઢોરે ખાસો છે ને પેલા એકલા શું કરશી કોમ, એટલે હેડું કમ
હમ.
હા તે હણો હું તાણા ભલે પેલા
હા.
હું હેડું.
આપણો કરશનના છોકરો રહ્યો ને એને એક્ટિવા લઈ મેલે ફઈનું.
હોવા.
હા તો કીધું તાર ફઈનું મેલે.
હા હા.
અરે હા તારી લે તાર કોઈ આયા ખાટાજી ને.
હું હારી.
હા પેલી પોણી લે, પોણી લે.
એ આવો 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 આવો. હારી નવરે લીધી કહું છું.
તો હમણાંથી ના તો આવ્યો તે જતો અને લેતો આવું.
ના ના, બ્યો બ્યો બ્યો. ભલો
સારું કર્યું આયા તે મને લેતા જો ઘેર.
ઉભા રહો.
હું એમ હેડવાનું જ કરતી હતી પણ
લાયો લે, હરખું ભલે લાય કઈ લોટો પડતો લે.
હોવા.
લાવ, ચાલશે ચાલશે, આપણે ચાલશે.
હા, આ બાજુ આ બાજુ બે હો ના.
ના ના, ચાલશે ચાલશે.
શું આવો છો હમણાંથી તમે તો? હા
આબુ તો હતું શાનનું, પણ નરવાઈ નથી મળતી મેઠાજી, નકર આબુ તો અમારે શાનનું હતું.
હા, હમણાંથી યાદ કર્યા. મગો તાણ આજનો દાડો બુંદ રહ કહું, પણ ના પાડા છે કે ઘરનું કોમ છે. રાતે બુંદ ના પીવું.
ના નહીં પી મિલ.
હું તો બી શાંતિ.
હા, શાંતિ. વાયતરમાં શું કર્યું છે?
વાહ, હવે તમે થોડા એક રંડા છે ઘઉં કરે. એ પેલું ચાલે તો બનાવી જાય, ચાલે તો હમણાં એ તરમણી અમે આયા. ભલા લાય બેટા, એને હમણાં જ સામે લીધી.
હા, ઘઉં તમારા છે?
આ તો અમારે પેલા બાજુમાંની છે, કરશન ના છે.
સારું સારું,
અમે તો અડધો વીઘો કર્યા છે ને, થોડા એરંડા કર્યા છે અડધો વીઘો. અમારે તો શું ખાટાજી જમીન છે કહેજો.
લેખું ફુવા.
બસ બસ.
બાપા તમે.
પૈનું પીવો તો હાલ કે તાર પૈનું.
ના બસ નહીં પીવું.
હા,
પીધો ને હમણાં પીધો ને.
હોભળો, અમારા ઘેર ઘણું કોમ છે, એટલે આ ચા પીને અમે તરત હેડ દે.
હમ હમ
ઓહો,
રોક રોટલા વોટલા ખાઈ જો. ખાટાજી શું આવે છે હમણાંથી વળી?
એ તો પાછા મહિના ઓટો મારી જાઉં.
હા હોભળો, એવું નહીં રાખવાનું.
હો,
જો તમારી ઈચ્છા થતા આવજો પાછા. કોમ કોમ હા હા કરીને ના કરતા હો.
ના ના, આવશું આવશું.
ભલા આ બધા બેટા, તાણ પછી રહું ના હોત કહું કયો.
ના, ટાઈમ નહીં, બે હોય દોવાની કે
કહું છું પેલો પેટીમાં એક ધોતી પડી છે અને હાલ્લો છે, લેતો તાર ભાઈ માટે હો, અને તાર ફુવા માટે ધોતી હો.
હા. હોવા. હા. હા.
હા,
તેમ કે અમે તો રોજ પણ શું છે, હા, હમણાં
આમ પાછો ઢોરે અમારે તો જાજો શું કા.
હવે એવા વેળાએ આવ્યા છો તમે, મારે કહેવું હું કે અમે તો જવા ના જ પાછા. હવારો ના આવ્યો જ ને તો ના જવા દો. મેં તો રોટલા બોટલા ખાઈને જો.
એક બે હા પાછી વિવાણી છે, એટલે પાછું દોવા દેતી નહીં, બીજવાની હાથો જાય એટલે આપણે
હા હા, એમ બોલ તને મટી પેલું કહેતી હતી તે પગ
ઓહો, એ તો દવા લીધી હતી કા તે મટી.
એવું છે?
એ ભેંસને પગ પી લ્યો તો
બાપા.
લાવ લે, ઉભા રહો,
એટલે હળો તાન પી દે.
અરે ના હોય ભાઈ, આવું તો
ઉભા રહો.
અરે
રાધે એ હાલો નહીં લેવો.
લે, તહેવારે વાત અલગ છે ને.
તહેવાર આવું છું લાવું જ છું કવાડી.
આ લઈ જા, લે
હા.
અરે પણ ભાઈ ચાલશે તો વાંધો નહીં.
લે, તારા ભાઈના શોખન લઈ જા.
અલ્યા
હેઠ લ્યો.
મેઠાજી, આ બધું ના હોય અને તો અલ્યા યાર મેઠાજી,
ના ના, રાખો રાખો, એ તો તારા આ વ્યવહાર જ તણ કરવાના, બીજું શું કરવા જીવનમાં કયો.
એ તો તહેવાર
લે મેઠાજી, તારા અમે હેડ દે હો.
હા હાર આવજો હો. હા,
એ આવજો
આમ તો બે હોત રોજ પણ ઢોરે શું પાછો ઘેર.
2 મિનિટ ઉભા રહો, 2 મિનિટ ઉભા રહો, 2 મિનિટ, 2 મિનિટ ઉભા રહો, 2 મિનિટ.
બે. લે તો જાતે મેઠાજી,
આવો આવો, 2 મિનિટ ઉભા રહો.
કેમ પાછું અમારું છે રસ્તા હરખા નહીં ને પાછું મોડું થાય.
લાવ લાવ, હું લઈ લો.
હા,
લે.
અરે આ બધું
અરે ભાઈ, આ હાલો લીધો અમે ના
અરે
અરે ના હોય.
હોય.
ગલ્લા મારા હતા, થોડા પૈસા ભેગા રાખ રાખ, ના રાખ રાખ રાખ.
અરે પણ ના હોય, સાલસી. અરે ભાઈ,
લેવડા દાણા હવે ખોટી કરવા નહીં, તમે રહેતા નહીં તો.
મેઠાજી, હા
હું આવજો. હા ભાઈ, આવજો.
હા છે.
હા, મગવાજુ મેઠાજી, એક મારે વાત કરવી છે.
મને
ઓ બેહો.
બોલો બોલો કોઈ જો.
સો મેઠાજી, એક વાત મારે કરવી છે તમને, તમે ખોટું તો નહીં લાગે ને?
હા, અરે શાનું ખોટું લાગે કયો? કોઈ મારાથી કોઈ શબ્દ કહેવાય તો મારી બુનની કોઈ તમને કોઈ કીધું આજુજી તાણ?
કશું કીધું નહીં, પણ મારે એક તમને વાત કરવી છે. આ તમે કાકો બાના હાળા છો તો હગા હાળો જેવું રાખો છો, અને અમુક લોકો તો હગા હાળા છે ને પણ એના ઓગણા જઈએ છે ને તો હરખો અબોકાર નહીં આવતા. અને આ તમે કાકો બાના છો ને પણ અમને આવકારો તમે કેવો આલો છો.
અરે કાટાજી, હવે બુન છે મારી, હગી બુન જ છે કે મારી? હા, એ મારી બુન છે, એ આવશે કોક દાડા આવશે, મહિના 12 મહિના આવશે, એક હાલ્લો માગશે કે. હા, અને હું કાળું મોઢું કરું મારું તો પછી મારો મનખો લજવાય.
વાત સાચી છે, વાત આજે એ હું જોતો વાઘુજીના જોતો ઓવા તે ઓને તો ઘરનો બે ધાબાનું સેન્ટિંગ ગોઠવાય છે અને પૈસાનો તો કેટલો પાવર પાછો.
વાઘુ ને તે ઓય કરે છે ને.
મને તો બાઇક ઉપર ઉતર્યો, મૂકી તમારે બુન આવે છે, પેલા તો મોઢું સડાયો સડાઈને બોલ્યા કે હોય કે નહીં આવે તો જો શાનો આવકારો ના આલે. બોલો,
હું એ ભાઈ કણ જઈને આવી હતી, પણ મને ચાનું પૂછ્યું ના કોઈ ના, બસ હું સીધી હોય આવતી રહી.
હા વાઘુજી, પણ બોન તને હવે મારા શું કેવું, તને નહીં આ ઘર ખુલ્લો છે તારા માટે? હા, તને નહીં કીધું ખટાજી, તમને નહીં કહેતો કે આ તમારા હાળો ગણો હકો એ રીતે રહેવાનું છે તમારે, અને તારો ભાઈ છે હકો રોહિન તો આ મેં તને મી કા તારા ભત્રીજે કદી ખોટું કીધું?
વાત સાચી છે મેઠાજી.
હા, રોયે રોયે રોયે
કશું કોઈ કીધું નહીં,
ભાઈ, બંધ થઈ જાઓ.
તાણે
પણ તું મને કેવું રાખે છે, મોટા ભાઈ કરતા અધિક રાખે છે. હગો ભાઈ નહીં, કાકા છોકરો તોય તોય.
લે હળો મેઠાજી, હવે અમે નીકળીએ.
હું કરી ગયો. અરે વાપલો જો
હા, અમે નીકળીએ, ચિંતા કરશો નહીં. અને તમને ધન કહેવાય, ધન તમારા અવતારનું ધન છે.
મારી બોલને કદી તકલીફ ના હાલતા હો.
અરે કદી નહીં હો મેઠાજી.
હું કીધું,
લ્યો, હા સારું આવજો.
અને અમુક હું આવે ને તો પહેલી દોડીને હોય આવે.
હા આવજો, હા હા આવજો.
બીજું બધું કરજો પણ એ ના કરતા હો જીવન.
રોહો ન, ચિંતા કરશો નહીં. હા સારું,
આવજો.
હવે મોટા ભાઈ હવે આવે ને તો પહેલી સીધી હોય આવે.
હા, તારા માટે જો તારો ભાઈ જીવે છે, અરે બહુ છોકરાને એવા સંસ્કાર આલું છું કે જો કદી એ જિંદગીમાં કાળું મોઢું ના કરતો.
લ્યો હળો.
એ આવજો બોન. હો, હું કીધું
યાર આવજો ભાઈ, આવજો પા આવો તો.
એ હારો.
ભાઈ, આવજો. હા.
હા.